ખુદા દેહે તો સફર ફાડ કે દે. ભાઈ સફર ફાડીને કોકને દે ને સાપરું ફાટ્યું રહ્યું, કોણ ઢાકે? અને બહુ વાત એ છે, સારી વાતને તમે વેતી કરો ને, તમે વાડી લ્યો, ગાડી લ્યો, ઘોડી લ્યો, કોઈ છોકરાનું હક પણ કરો, કોઈ કારખાનું કરો, એ વાતને ધક્કો મારો ને આમ ધક્કો મારો ને આમ ધક્કો, એક મહિને ગામ હરી ન નીકળે. પણ કોઈના સગપણનું હક પણ થાય ને એક મહિને સુધી આખા ગામમાં વાત ન ખબર પડે કે આના છોકરાનું હક પણ થઈ ગયું, પણ તૂટ્યું તૂટ્યું રોંઢો ન થયો, ધીરે ધીરે ખબર પડી જાય. બજારે તમને ઊભા રાખે, અહીંયા આવો, અહીંયા હોય, ત્યાં કોઈ નથી ભાઈ, ત્યાં કોઈ નથી, હું બજારમાં ઊભો. અહીંયા આવો, અહીંયા આવો. કે શું છે કાંઈ ખબર નવીનમાં કે ના? પેલા છોકરા તૂટી ગયું કે હોય ને તૂટી ગયું કેદી આજ નવ વાગ્યા આવ્યા કે છોકરા બે મોટરસાયકલની નાળિયાના ડોડાનો કર્યો ઘા વયા ગયા. તારી કાકી થોડી સાઠ વર્ષની ખોટું બોલે, તને ન ખબર હોય, આટો મારી આવજે. હું સાંભળશું એ વાત. ભોજા ભગતની વાત દોઢ વર્ષની ભોજા ભગત જન્મા ને જન્મતા જ ખડખડાટ દાંત કાઢે, નકર છોકરું જન્મે એટલે રોવે હો, હું રોયો, તમે રોયા, તું હોત રોયો ભાઈ, અને છોકરી તું હોત રોયો હો. આ બધા તમે હોત રોયા હો, તમે હું મારો બાપ હોત રોયા હોય. જન્મે તે બાળક રોવે, રોતા રોતા હું કે હું આ હું આ હું આ હું આ હું આ તું ન્યા થાય કર. પણ બહુ મિત્રો સમજવાનું, રોજ ભગવાન યાદ ન હોય તો વાંધો નહીં, ઈશ્વર માતાજી કોઈ યાદ ન હોય તો વાંધો નહીં, રોજ તમને મને મૃત્યુ યાદ આવવું જોઈએ. એક દી આપણું મૃત્યુ અવશ્ય થવાનું છે, આ યાદ આવવું જોઈએ. હા, અને પણ બીજી વાત ખૂબ વિચારો, આ આમ ઉંમરવાળા માતાઓ બેઠા છે એને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવી. આ બાજુ ઉંમરવાળા વડીલો જે બેઠા હોય એને જોરદાર તાળીઓના ગગડાથી વધાવી. વૃદ્ધ વ્યક્તિનું કોઈ દી અપમાન ન કરવું. અટાણે ઘણા છોકરા મા બાપને કે થોડું કમાઈ ગયા હોય ને એટલે કે તમે શું કર્યું, તમે શું કર્યું, તમે શું કર્યું, એટલે ખહુર તને મોટું કર્યું, આવી ખબર નથી તું મોટો થઈને આમ કે, ને કે જૈન મોતી ટીટોડી જેવા ટાંગા હતા, મીંદડી જેવું માથું હતું, મોટી કાતાળું હો. હા, રોજ ચાર પાંચ વાર તો ચોખ્ખું કરવું પડે. ચાર વર્ષે ટાંગા આવ્યા હતા. તમે શું કર્યું, ખહુર તને મોટું કર્યું, આવી ખબર હોત ને મોટો થઈને તું આમ કહે તો જૈન મોતી આમ કહીને મવડી નાખે. કહેવાનો મારો અર્થ એ છે કે મા બાપને ઘેરેથી આપણે કામે ધંધે ઓફિસે નોકરીએ જઈએ ને રોજ નમસ્કાર કરીને જવું, પગે લાગીને જવું, પગે ન લગે ને તો ગોઠણા હાથ અડાડી દેવું આમ.
એમનો હુજીર આવે ને, એમનો હુજીર નામ બોલો બા બાપુજી, કામે જાઉં છું, ધંધે જાઉં છું, ઓફિસે જાઉં છું, નોકરીએ જાઉં છું, સાંજે આવતો રહીને સાંજે નહીં આવતું, કાલ આવે, મારી ચિંતા કરતા નહીં. આટલું કાંઈ જાઉં ને તો વૃદ્ધ મા બાપ રાજી રાજી થઈ જાય. આ તો મા બાપ બેઠા હોય ને બે ભાઈ, હો બે માણા, હસબન્ડ વાઈફ, ઘરવાળો ને ઘરવાળી, ભાઈ ને બાઈ. હવે તો છોકરા છોકરા તેડે છે ને, બેનું છોકરા નથી તેડતા. તો હજાર ગાવ શેટાની વાત છે બેનું, અહીંની વાત નથી હો. હા, શેટાની વાત. હા, આપણે અહીં રહેવું ઘડીક વાર. હવે છોકરા છોકરા તેડે, બેનનો છોકરા તેડે, આલ્યો પિન્ટુ લઈ લ્યો સિન્ટુ. એટલે પેલો સિન્ટુ તેડે, ઠેલો એક આંખમાં, ઘોડા ગાડીની જેમ જતો હોય. બેન તો એક હાથમાં મોબાઈલ હોય, એક હાથમાં રૂમાલનું બટકું હોય ને ખંભામાં પરસ હોય. પેલું પર્સ એ તમારા વખતમાં પર્સ હતું, અમારા વખતમાં ભરત ભરેલી થેલી હતી. આ જો ઉંમરવાળા બેનને પૂછો, જો એ એ એસી વર્ષના થયા ને તો એના હાથ પગ ઓછા દુખે. અટાણે ત્રીસ ચાલીસ વાળીની બાઈનો ઓહો જોઈન્ટ દુખે છે, ઓહો ઓહો, રૂપાળા ખૂબ શક્તિ ડાઉન, ઓહો રૂપાળા કઈ ભૂહેલ થઈ જાય, એમાં કઈ બીજું ન હોય. ઓહો માપે ભૂહાવું, મોઢું નાનું, ભાવ વધી જાય એવું ન કરવું. ખાસ મારી નાની બહેનોને કહું, નાના ભાઈઓને કહું, બ્યુટી પાર્લરમાં જવું તમારે કંઈ ન હોય, તમારે તો મસાજ કરવા જવું પડે. બ્યુટી પાર્લરમાં જવું પણ માપે ભૂહાવું. અને કાયમ એક વાત એ યાદ રાખવી કે ઈશ્વરે મને જે રૂપ દીધું છે ને એ મારી કક્ષા કરતાં વિશેષ આપ્યું છે. આપણે કદરૂ પાસે એવું વિચારવું નહીં, મને જે રૂપ આપ્યું છે ઈશ્વરે મારી કક્ષા કરતા વિશેષ આપ્યું છે. અને આપણે ધંધો કરનારી વ્યક્તિએ કાયમ એ વિચારવાનું કે મને જે સંપત્તિ ઈશ્વરે આપી છે મારી કક્ષા કરતા વિશેષ આપી છે, મારી કક્ષા કરતા વિશેષ આપી છે. આ આ યુવાનો બેઠા એક બીજી વાત કીધું, ઊંચા વ્યાજે પૈસા લઈને બિઝનેસ નહીં કરતા, એ મારી ખાસ પ્રાર્થના છે. રોજ સાપામાં એક બેટિંગ મરી જવું, મરી પડ્યું રે નિશાનું મનું મરીને શું છે હળા ખહુર. બહુ આ મારે યુવાન મિત્રોને ઠપકો દેવો પડે, હૃદય બળે છે, સાપુ વાસી છે, એકનો એક દીકરો હોય, નાના નાના બાળકોને એ બાઈને અને વૃદ્ધ મા બાપને મૂકીને જતો રહે, દુઃખ થાય છે. આ સાહિત્ય નથી, ટકોર છે મારી. હરીફાઈથી ધંધો કરે, ઉલો કરતો ઈ જ કરે, એને પાડી દેવો, બે પડી જાઓ હારો આય. અને દેખાવ હાટું ગાડી લી હપ્તા ભરીને, એવી શું જરૂર છે? આવકથી વધારે કોઈ દી ખર્ચ કરો નહીં, કરકસરથી જીવો, મહેનત વધુ કરો, ઈશ્વરને આપવું જ પડે. બાકી આપણે કોઈ એવી વાત કરતા નહીં. ખુદા દેહે તો સફર ફાળ કે દે, ભાઈ સફર ફાડીને કોકને દે ને સાપરું ફાટ્યું રહ્યું, કોણ ઢાકે?
એ કાંઈ ચમત્કાર નથી થવાનો. ઘણા નથી કહેતા ગુપ્ત ધન મેળવવા માટે મળો તો પણ તું જ ખોદીને લઈ લે ને કાકા, હાલ અડધો જ ભાગમાં. કામ કર્યા વિનાનું મળે નહીં અને કર્મથી, મદદથી, ભાગથી વિશેષ કાંઈ મળે નહીં. સકલ પદાર્થ હે જગ માહી, ભાગ બિના નર પાવત નહીં. કામ કરવાનું છે. એટલે કોઈ એવું નહીં વિચારતા કે આ મેં ગોઠવી લીધું, ઈશ્વર બધું ગોઠવે છે. આ ઈશ્વર ગોઠવે છે, એટલે બહુ સમજવાનું. અને